પાદરા હકની વાત સંગઠન વિકી શ્રીમાળી દ્વારા સરકારી અનાજ કૌભાંડ મામલે મામલતદારને આવેદનપત્ર પાદરા તાલુકામાં સરકારી અનાજના મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે કરજણ પોલીસે કરજણ વિસ્તારમાંથી સરકારી અનાજનો જથ્થો પકડી પાડ્યો છે પોલીસે ઘઉં ચોખા અને ચણા સહિત કુલ એકસો ને પંચ્યાસી કટ્ટા સરકારી અનાજ ઝડપી લીધા હતા આ મુદ્દે પાદરા હકની વાત સંગઠન દ્વારા મામલતદારને આવેદનપત્ર આપીને જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે સંગઠન દ્વારા અનાજ કૌભાંડમાં સંડોવાયેલા અધિકારીઓનો વરઘોડો કાઢવાની પણ માંગ ઉઠવા પામી છે ઉલ્લેખનીય છે કે સંગઠનના પ્રતિનિધિ વિકી શ્રીમાળી દ્વારા એક સપ્તાહ અગાઉ જ પુરવઠો અધિકારીને સરકારી અનાજના વિતરણમાં ગેરરીતિઓ થતી હોવાની લેખિત રજૂઆતોમાં આવી કરવામાં આવી હતી રજૂઆત બાદ માત્ર એક અઠવાડિયામાં જ અનાજ ચોરીનું કૌભાંડ ઝડપાતા તંત્રની કામગીરી સામે પણ પ્રશ્નો ઊભા થયા છે હાલ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે આજરોજ હકની વાત સંગઠન દ્વારા પાદરા મામલતદાર સાહેબ શ્રીને એક આવેદન પત્ર આપવામાં આવ્યું છે આ આવેદન પત્ર અનાજ જે સસ્તું અનાજની દુકાનોમાં જે ગેરરીતિ થાય છે તેને અનુલક્ષીને આવેદન છે અને ખાસ કરીને હકની સંગઠન દ્વારા સત્તર બાર બે હજાર પચીસ ના રોજ પુરવઠા વિભાગ અધિકારી શ્રીને આ એક અરજી આપણે કરેલી હતી અને બરાબર એના દિવસ પછી એટલે કે તારીખે અંદર પંચ્યાસી બોરીઓ પચાસ પચાસ કિલોની એકસો પંચ્યાસી બોરી પકડાઈ અને જાણવા મળ્યું કે પાદરાના સસ્તા અનાજની દુકાન ના ગોડાઉન ની આ બોરીઓ છે હવે આ બોરી બારોબાર કરજણ કેવી રીતના પહોંચે એક આઈસર ટેમ્પો ભરીને જયારે આટલી મોટી ઘટના બને છે કે આટલા હજારોની સંખ્યા હજારો કિલો સંખ્યાની અંદર અનાજ આજ બારોબાર કરજન સુધી પહોંચી જાય છે તો એ કોની રેમ રેજર હેઠળ પહોંચતી હશે કયા અધિકારીઓની એની અંદર સંડોવણી હશે એટલે ચોક્કસપણે આ ચોરી અને આ કૌભાંડ એ સાબિત કરે છે કે અનાજ ચોરો એ પાદરાની અંદર સસ્તાના અનાજની દુકાનની અંદર ગરીબોના અનાજ બારોબાર બીજી જગ્યાઓ પર વેચી દે છે અને ગરીબ જનતાને આ અનાજ પહોંચતું નથી એટલે મામલતદાર મામલતદાસીને અમે રજૂઆત તો કરી જ છે સાથે સાથે આ અધિકારીએ છ દિવસ સુધી શું તપાસ કરી છે તેની પણ અમે માહિતી માંગી છે અને આવનારા સમયની અંદર જો આવી રીતના કામ ચાલશે તો ગરીબો સુધી જો અનાજ નહીં પહોંચે એની પણ તમામ રજૂઆતોને ધ્યાનમાં રાખીને કચેરીનો ઘેરાવ કરવાની પણ ચીમકી અમે આપી છે અને ખાસ કરીને સાહેબને જે મામલતદાર સાહેબ આ પાદરા તાલુકાના વડા કહેવાય તમામ કચેરીઓના એમને અમે બિલોડી કાચ આપ્યો છે કે સાહેબ તમે પાદરા તાલુકાના દરેક ગામ સુધી તો પહોંચી ના શકો પણ ઓફિસમાં બેઠા બેઠા આ બિલોડી કાચથી તમે બધાની ઉપર નજર રાખજો કેમ કે તમારા પર અમને હવે વિશ્વાસ રહ્યો નથી માટે હકની વાત સંગઠન જો આવનારા અંદર સસ્તા અનારની દુકાને ચાલતી ગેરરીતિઓ બંધ નહીં થાય અને ખાસ કરીને જે આ કૌભાંડની અંદર સંડોવાયેલો કોઈ પણ અધિકારી હોય કોઈ પણ કર્મચારી હોય તેનામાં કડકમાં કડક અને કાયદારૂપ જો દાખલો બેસે એવી કોઈ કાર્યવાહી નહીં થાય તો અમે એનો વિરોધ કરીશું અને અમે તો ગૃહમંત્રી સુધી પણ આ રજૂઆત પહોંચાડવા માંગીએ છીએ મોકલીશું અને જે ચમરબંધીના વરઘોડા નીકળે છે ને તો અમે પાદરાની જનતા માટે પાદરાના ગરીબોનો અવાજ થકી અમે એમની એક વાત કહેવા માંગીએ છીએ કે જો આ ચંડોડીની અંદર જે અધિકારી પકડ્યો છે એનો જાહેરની અંદર વરઘોડો ક્યારે નીકળશે સાહેબ એની પણ અમે માંગણી કરી છે એટલે ગરીબ જનતાને અમે અમારા હકની વાત ટીમ સંગઠન દ્વારા એક મેસેજ પહોંચાડવા કે અવાજ માટે જ્યારે લડવાની વાત આવે તો તમે જો બોલી ના શકતા હોય તો અમારા સંગઠન સુધી તમે પહોંચો ચોક્કસથી તમારો અવાજ બનીને તમારા હક માટે અમે લડીશું કેમકે હકની વાત એ જનતાની વાત અધિકારીઓ સુધી પહોંચાડે છે નેતાઓ સુધી પહોંચાડે છે અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ અમારી લડત આ હર હંમેશ દરેક દરેક વિભાગોમાં ચાલુ રહેશે